જય શ્રી કૃષ્ણ બધાને. હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, તું તો રોજ આવે છે મારા સપનામાં, તું તો રોજ આવે છે મારા સપનામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. મોર મુગટને જરકસી જામા, મોર મુગટને જરકસી જામા, શોભે છે તું તો પીળા પટકામાં, શોભે છે તું તો પીળા પટકામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. જાદુ ભરેલી આંખલડી તારી, જાદુ ભરેલી આંખલડી તારી, મનડું હરે છે મારા ઝટકામાં, મનડું હરે છે એક ઝટકામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. ગોરસ લઈને જાઉં વ્રજની વાટે, ગોરસ લઈને જાઉં વ્રજની વાટે, તારું ચિતડું છે મારા મટકામાં, તારું ચિતડું છે મારા મટકામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. કોઈની શિખામણ તુજને ન ગમે, કોઈની શિખામણ તુજને ન ગમે, તારું ચિતડું છે મારા મટકામાં, તારું ચિતડું છે મારા મટકામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. લટકામાં તારા લટકામાં, લટકામાં તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા લટકામાં. ભક્તો બંધાયા તારા પ્રેમની ડોરીએ, ભક્તો બંધાયા તારા પ્રેમની ડોરી, અરે છટકી શકે ને તારા છટકામાં, છટકી શકે ને તારા છટકામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. તું તો રોજ આવે છે મારા સપનામાં, તું તો આવે છે મારા સપનામાં. હું તો મોહી, હું તો મોહી કનૈયા તારા લટકામાં. હું તો મોહી કનૈયા તારા લટકામાં. હું તો મોહી કનૈયા તારા લટકામાં. જય શ્રી કૃષ્ણ.